સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જાતિ હિતવર્ધક મંડળ દ્વારા સુરતના ભાઠા ગામ ખાતે આરડી દાલિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. સુરતમાં દરેક સમાજના લોકો પોતાના સમાજને આગળ લાવવા અને સમાજના લોકોને એક મંચ પર લાવવા માટે વિવિધ કાર્યક્રમો યોજી રહ્યા છે, ત્યારે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જાતિ હિતવર્ધક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભાઠા ગામ ખાતે આવેલ આરડી દાલિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જાતિ હિતવર્ધક મંડળ દ્વારા યોજાયેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં દક્ષિણ ગુજરાતની 11 ટીમોએ ભાગ લીધો હતો. યુવાનોમાં એકતા અને સંગઠન વધે તે માટે આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. તો આ ટુર્નામેન્ટમાં સમાજના આગેવાન શાલીન વૈદ, તેજસ મહેતા સહિતના મહાનુભાવો અને તેમના સહયોગીઓ હાજર રહ્યા હતા. તો ખૂબ જ ઉત્સાહ સાથે ખેલાડીઓએ રમતમાં ભાગ લીધો હતો.
તેજસ મહેતા, સુરતથી. આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળના અનુક્રમે ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ગુજરાતની કુલ 11 ટીમોએ ભાગ લીધેલ છે. આ ક્રિકેટ મેચનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ તપોધન બ્રાહ્મણ સમાજના યુવાનોમાં સંગઠન વધે, એકતા વધે, જુદા જુદા ક્ષેત્રોની કારકિર્દીમાં એકબીજાને મદદરૂપ થાય એવો ઉમદા હેતુ છે. અમે ક્રિકેટ મેચ ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો, પ્રવાસીય કાર્યક્રમોનું પણ આયોજન આગામી સમયમાં કરેલ છે.
નમસ્કાર, અખિલ રાવલ. આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ હિતવર્ધક મંડળ આયોજિત આજે ક્રિકેટનું એક આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે, જેની અંદર દક્ષિણ ગુજરાતમાંથી 11 ટીમોએ ભાગ લીધો છે. અને આ આયોજનની પાછળ મુખ્ય હેતુ એવું છે કે આજે યુવાન વર્ગોને ભેગા કરવાની જરૂરિયાત છે, જેનું આ આયોજકોએ સરસ મજાનું આયોજન કર્યું છે. જેની અંદર આના મુખ્ય આયોજકો શાલીનભાઈ વૈદ્ય, તેજસભાઈ મહેતા, મિતેશભાઈ મહેતા તેમજ એ લોકોની ટીમોનો સંપૂર્ણ સહયોગ રહ્યો છે. વંદે માતરમ, જય ભારત, પરશુરામ ભગવાન કી જય.
સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જાતિ હિતવર્ધક મંડળ દ્વારા યોજવામાં આવેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અસદ સેઠા સાથે પ્રકાશવાળા.